પ્રકરણ આઠ, ગાડું અને પૈડાં. પ્રસ્તાવના. અરે જુઓ, આ પૈડું કેટલું મોટું છે! મેં ક્યારેય આવું પૈડું નથી જોયું. અહીં બસ, ટ્રેક્ટર, બળદગાડું, સાયકલ અને લારી વગેરેના પૈડા બતાવ્યા છે તે જુઓ. આપણી આજુબાજુ જોઈએ તો ઘણી બધી ગોળ વસ્તુઓ છે, જેમ કે થાળી, રોટલી, બંગડી, તપેલી, કુંભારનો ચાકડો, રમવાનું પૈડું વગેરે વસ્તુઓ ગોળ છે. ગોળ બંગડી. તમે ક્યારે બંગડીની દુકાને ગયા છો? હા. અહીં એક કાચની બંગડીની દુકાન છે. બંગડી અલગ અલગ માપની એટલે કે સાઇઝની હોય છે. નાના માપ માટે નાની બંગડી, મધ્યમ કદના હાથ માટે મધ્યમ માપની બંગડી અને મોટા હાથ માટે મોટા માપની બંગડી. અહીં જે બંગડી મીનાને બતાવવામાં આવી છે તે ખૂબ જ નાના માપની છે. તેથી મીના કહે છે, હું આ બંગડી પહેરી શકતી નથી કારણ કે તે મારા માપની નથી. વર્તુળ સાથેની રમતો. અહીં બાળકો કેટલીક રમતો રમી રહ્યા છે. રમત એક. આ રમત રમવા માટે જેટલા છોકરાઓ છોકરીઓ હોય તેઓ એકબીજાનો હાથ પકડી આ રીતે ગોળ બનાવશે. હવે તેમાંથી બે છોકરા છોકરી બહાર આવશે. તેમાંથી એકના હાથમાં રૂમાલ હશે. જેના હાથમાં રૂમાલ હોય તે દોડશે ને બીજો છોકરો કે છોકરી તેને પકડશે. હવે હાથમાં રૂમાલવાળો છોકરો છોકરી બીજા છોકરા કે છોકરી દ્વારા પકડાયા પહેલા ગોળમાં ઊભેલા છોકરા છોકરીની પાછળ તે રૂમાલ મૂકી ખાલી જગ્યામાં આવીને ઊભા રહેશે. તેથી તે બચી જશે. પણ જેની પાછળ રૂમાલ છે, જો તેને ખબર પડે અને તે દોડવા લાગે તો તે બચી જશે. પણ તેને ખબર ના હોય અને પકડવાવાળો છોકરો છોકરી જેની પાછળ રૂમાલ મૂકેલ હોય તેને પકડી લે તો તે આઉટ થઈ જશે. અને હવે તે જેણે આઉટ કર્યો હોય તે રૂમાલ લઈ દોડશે. આમ રમત આગળ ચાલ્યા કરશે.
રમત બે. આ રમત રમવા જેટલા છોકરાઓ છોકરીઓ હોય તેના બે સરખા ભાગ કરીશું. પહેલા ભાગવાળાને જૂથ એ કહીશું, બીજા ભાગવાળાને જૂથ બી કહીશું. હવે એક વર્તુળ કરીશું, તેમાં રૂમાલ મૂકીશું. હવે વર્તુળના બંને બાજુ સમાન અંતરે જૂથ એ અને જૂથ બીના સભ્યો ઊભા રહેશે. હવે બંને જૂથમાંથી એક એક છોકરો છોકરી આવશે. જે પહેલા રૂમાલ લેશે તે રૂમાલ લઈ પોતાના જૂથ તરફ પહોંચી જાય તો તે વિજેતા થશે. બીજા જૂથમાંથી જે વ્યક્તિ તે રૂમાલ ના લઈ શકે તે વ્યક્તિ આઉટ થઈ જશે અને તે જૂથમાંથી એક વ્યક્તિ ઓછી થઈ જશે. આમ અંતમાં છેલ્લે જે જૂથમાં વધુ વ્યક્તિઓ બાકી હશે તે જૂથ વિજેતા જાહેર થશે. દોરડાની મદદથી વર્તુળ બનાવવું. અર્ચનાએ ખિલ્લી અને દોરી વડે મેદાન પર વર્તુળ બનાવવાનું નક્કી કર્યું. તેણે પાતળી દોરી લીધી અને તેના બંને છેડે ખિલ્લીઓ બાંધી. પછી તેના મિત્રની મદદથી તેણે વર્તુળ બનાવ્યું. તેઓ કેવી રીતે વર્તુળ બનાવે છે તે ચિત્રમાં જુઓ. એક મિત્ર ખિલ્લી જમીન પર આ રીતે અડકાવીને પકડી રાખશે, જ્યારે બીજા મિત્રએ બીજી બાજુની ખિલ્લીને લઈને ગોળ ફરવાનું છે. આ રીતે વર્તુળ તૈયાર થઈ ગયું. શું તમે પણ અર્ચનાની જેમ ખિલ્લી અને દોરડા વડે વર્તુળ બનાવી શકો? હા. અર્ચનાએ પહેલી ખિલ્લી જ્યાં મૂકી અને બીજી ખિલ્લી વડે વર્તુળ દોર્યું, બરાબર ને? તો જ્યાં પહેલી ખિલ્લી મૂકી તેને વર્તુળનું કેન્દ્ર કહે છે. કેન્દ્રથી લઈને સમાન અંતરે ગોળ ફરતે જે આકૃતિ દોરવામાં આવે છે તેને વર્તુળ કહે છે અને કેન્દ્રથી તે વર્તુળના અંતરને ત્રિજ્યા કહે છે. ત્રિજ્યા માપવા માટે પ્રથમ વર્તુળના કેન્દ્ર પર માપપટ્ટીનો શૂન્ય આંક આવે તેમ માપપટ્ટીને ગોઠવો અને બીજો ભાગ વર્તુળને જ્યાં અડે ત્યાં માપપટ્ટીનો અંક વાંચો. આ માપને વર્તુળની ત્રિજ્યાનું માપ કહે છે. અહીં જુઓ, આ વર્તુળની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. જે દોરડાનો ઉપયોગ કરેલ છે તેની લંબાઈ વર્તુળની ત્રિજ્યાની લંબાઈ બરાબર હોવી જોઈએ.
લાલી અને કાલી નામની બે બકરીઓ છે. તેમને દોરડા વડે થાંભલા સાથે બાંધેલી છે. કાલીનું દોરડું લાંબુ છે, તો કોને વધુ ઘાસ ખાવા મળશે? કાલીને વધુ ઘાસ ખાવા મળશે, કારણ કે કાલીનું દોરડું મોટું હોવાથી તે એટલી વધુ ત્રિજ્યાવાળા વર્તુળમાં ફરી શકશે અને વધુ ઘાસ ખાઈ શકશે. દલજીતની ડિઝાઇન. દલજીતે પરિકરની મદદથી ડિઝાઇન બનાવેલી છે. તેની બહેન આવી ને તેની સાથે વધુ ડિઝાઇન બનાવવા લાગી. અહીં બીજી ડિઝાઇનો આપેલી છે. આવી ડિઝાઇન બનાવવા તમે પરિકરનો ઉપયોગ કરી શકો છો. પરિકરનો ઉપયોગ. આ પરિકર તમે તમારી કંપાસ પેટીમાં જોયેલ હશે. વર્તુળ બનાવવા પરિકરનો ઉપયોગ કઈ રીતે થાય તે જોઈએ. પરિકરને આ રીતે ખોલીશું. તેનો અણીદાર ભાગ કાગળ પર મૂકો. પરિકરને ટોચથી આ રીતે પકડો. અણીવાળા ભાગને હલાવ્યા વગર પેન્સિલને વર્તુળાકારે ફેરવો. તમે આ રીતે વર્તુળ દોરી શકશો. આપણે જ્યાં અણીદાર ભાગ રાખ્યો હતો તે નિશાન જુઓ. આ નિશાન આપણા વર્તુળનું કેન્દ્ર છે. એક વખત નયના વર્તુળ બનાવી રહી હતી. રવિએ તેની પાસે રબર માંગ્યું તો તેણે તેનું પરિકર મૂક્યું અને તેને રબર આપ્યું. પછી ફરીથી તેણે પોતાનું વર્તુળ પૂર્ણ કરવા પ્રયત્ન કર્યો, પરંતુ તેનાથી વર્તુળ પૂરું બન્યું નહીં. નયના દ્વારા આવું ચિત્ર શા માટે થયું? કારણ કે તેનાથી પરિકર ખસી ગયું હતું. જો તેને વર્તુળના કેન્દ્ર પર જ પરિકર મૂક્યું હોત તો આવું થાત નહીં. બીજા દિવસે નયના પરિકર વડે વર્તુળ બનાવી રહી હતી, પરંતુ તે આ રીતે બહાર નીકળી ગયું, કારણ કે પરિકરનો સ્ક્રૂ ઢીલો થઈ ગયો હતો. આથી તેણીએ પરિકરનો સ્ક્રૂ સજ્જડ કરી દીધો, જેથી પરિકર ખસી જાય નહીં. ક્યારેય તમારાથી કોઈ દ્વારા નયના જેવો આકાર બન્યો છે?
કેન્દ્ર શોધો. સાદિક અને સમીના પોતાના વર્તુળ બનાવવા માંગે છે. સાદિક કહે છે, હું તેને પરિકરથી બનાવીશ. સમીના કહે છે, ના, હું તો બંગડીથી જ નિશાની કરીને બનાવીશ. પછી તેઓએ પોતાના વર્તુળ કાપ્યા. સાદિક કહે છે, જો, મારા વર્તુળમાં કેન્દ્ર છે, પરંતુ તારા વર્તુળમાં કેન્દ્ર ક્યાં છે? સમીના કહે છે, ચિંતા ના કર, જો હું તે કેવી રીતે શોધું છું તે તું જો. સમીનાએ પોતાના વર્તુળને વચ્ચેથી વાળ્યું અને તેને ફરીથી આ રીતે વાળ્યું. તેણે વાળેલા વર્તુળને ખોલ્યું. સમીના કહે છે, શું તું ગડીની બે રેખાઓ એકબીજાને છેદે છે તે જોઈ શકે છે? સાદિક કહે છે, હા. સમીના કહે છે, આ બંને રેખાઓ છેદે છે ત્યાં ટપકું કરું છું. આ મારા વર્તુળનું કેન્દ્ર છે. સંતુલનની પ્રવૃત્તિ. શું તમે રકાબીને આંગળી પર સંતુલિત કરી શકો? અહીં વિજય રકાબીને પોતાની આંગળી પર સંતુલિત કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કરી શકતો નથી. આથી તે વારંવાર પ્રયત્નો કરે છે. આમ ઘણા પ્રયત્નો પછી સંતુલન થઈ ગયું. તેથી તે કહે છે કે મને લાગે છે કે મેં રકાબીનું કેન્દ્ર શોધી લીધું છે. ચકરડી ફેરવવી. ઝાકીર, અપ્પુ, નયના અને ગુડ્ડુ વરસાદ પડી રહ્યો હોવાથી બહાર રમવા જઈ શકતા ન હતા. તેથી તેઓ કંટાળતા હતા. અચાનક અપ્પુએ કહ્યું, ચાલો બધા ચકરડી બનાવીએ. તેઓએ પૂઠાનો ટુકડો લીધો અને તેના પર વર્તુળની નિશાની કર્યા બાદ તેને કાપ્યું. પછી તેઓએ તેમાં કાણું પાડ્યું અને તેમાં દિવાસળી આ રીતે ભરાવી. આ પ્રમાણે દેખાતી ચકરડીને ફેરવવા તેઓ ઉત્સાહિત હતા.